અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા સેટેલાઈટમાં B M W કારના ચાલકે નશાની હાલતમાં B R T S railing સાથે કાર અથડાવી અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે રાત્રિના સમયે સ્ટાર બજાર પાસે B M W કારના ચાલકે ઓવરસ્પીડમાં કાર ચલાવી B R T S કોરિડોરની રેલિંગ સાથે કાર અથડાવી હતી, જે બાદ સ્થાનિકો અહીં ભેગા થઈ ગયા હતા અને કાર ચાલક નશાની હાલતમાં હોવાથી લોકોએ તેને મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો. કાર ચાલકનું નામ રજનીકાંત અગ્રવાલ હોવાનું સામે આવ્યું છે, ત્યારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી લેટરકાંડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પોતાનું નામ આવતા ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવાની માંગ કરી છે. આ કેસના આરોપી મનીષભાઈ વઘાસિયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે જ્યારે તેઓ પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેઓને માર મારી આ પત્ર લખાવવા માટે દિલીપ સંઘાણી અને અન્ય ભાજપના નેતાઓના નામ આપવા દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી આ ગંભીર બાબત હોવાથી યોગ્ય તપાસ કરાવવાની માંગ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ એક્સચેન્જના સેન્સેક્સ ફ્યુચર અને ઓપ્શન્સ કોન્ટ્રાક્ટ્સ ઓપરેશન્સનો બેલ રિંગિંગ સેરેમનીથી પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ ગિફ્ટ સિટીમાં સતત નવા આયામો ઉમેરાઈ રહ્યા છે તેની સરાહના કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરોગામી વિઝનથી કાર્યરત થયેલું ગિફ્ટ સિટી આજે વિશ્વભરમાં ફિનટેકનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે અને આ સુવિધાઓથી વિદેશી રોકાણકારો ભારતીય બજારમાં સરળતાથી રોકાણ કરી શકશે.